એવા હમતે બોલ્યા યોધ મહારાજા, તું કને અવળા થાય રે.
પ્રધાનજી,
જય મહારાજા.
રાયકા લોકો આપણને સારા કામે જતા હતા, આપણને ભારે અવળું છે, તો તમે પૂછો તો
જય તમારી આજ્ઞા મહારાજા. અરે રાયકા ભાઈઓ, તમે અમારા મહારાજાને જોઈ અને અવળું શા માટે ફરીને ઉભા રહી ગયા?
જી પ્રધાનજી. અરે વીરા, આણંદની બેગ ઘરે ભૂલ્યા છે એટલા માટે બહુ ભરીને ઊભા છે વીરા.
અરે રાયકા ભાઈઓ, બધી વસ્તુ તમારી પાસે હોવા છતાં તમે જૂઠું શા માટે બોલો વીરા?
અરે વીરા પ્રધાન, જો અમે હાસું અને સત્ય કહેશું તો તમારા મહારાજને ખોટું તો નહીં લાગે ને વીરા?
અરે મહારાજા, રાયકા લોકો કહે છે જો સાસુને સત્ય કહેવું તો તમે મારા મહારાજાને દુઃખ તો નહીં થાય ને?
સાધુને સત્ય કેવી તો રાજમાંથી ઇનામ આપવામાં આવશે, નકર એને કાળિયા ઠાકરના માણસ છે.
અરે રાયકા ભાઈઓ, જો સાસુને સત્ય બોલશો તો રાજ તરફથી ઇનામ મળશે, જો જૂઠું બોલશો તો તમને કાળિયા ઠાકરની આણ છે વીરા.
અરે વીરા, નાના મોઢે મોટી વાત થઈ જાય તો માફ કરજો વીરા. તમારા મહારાજા આપી પેટે વાંજિયા છે વીરા. જો એના વાંજિયાના થૂક લઈને અમે આણા તેડવા આવી તો અમારા ગગલાના પણ આણા તેડવા આવી તો ગગલો પણ વાંજિયો રે વીરા.
આજ અવળા સુકન થતા હોય તો કાલ થોડું વગર તમારા ગીગાને આણા વાળવા જાય છે.
જય મહારાજા. એ સુકન લેવા હાલા રે મારી ભાઈ, સુકન લેવા હાલા રે.
પ્રધાનજી,
જય મહારાજા.
આવા મેળલા મને બોલે છે, તમારા માતુશ્રીને બોલાવો.
જય તમારી આજ્ઞા મહારાજા. હે યહાં જે પરદાન હે બોલાવે હે રાજા માતા આવજો રે, આવજો રાજને દરબાર, પરદાન હે બોલાવે રાજા માતા આવજો રે. રાજમાં પડ્યા તમારા પાવ, પરદાન હે બોલાવે રાજા માતા આવજો રે.
આજે પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે.
એ આવ્યા રંગીલે મેલ પરતાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજમહેલમાં બોલાવવાના કારણ?
અરે રાજમાતા, કામ અમારે નહીં, કામ તો અમારા મહારાજને પડ્યા છે.
એ આજે સતી રે આવીને રાયના ચરણે નમે. નમણું કરે વારંવાર, સતી રે આવીને રાજના ચરણે નમે. એ આજે સ્વામીના દિલડા રે કેમ ઉદાસી કર્યા? એ કરી દો તમારા દિલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસી કર્યા? એ આજે તમે રે ગયા તા નગરવા તમારે. એ લેવા કાય રયતની સંભાળ, તમે રે ગયા તા નગરવા મારે. એ આજે કોણે રે તું પાવા સ્વામીના દિલડા રે? એ આવા કોણે કર્યા અપમાન, કોણે રે તું પાવા સ્વામીના દિલડા રે?
એ આજે મુખના બોલા સ્વામીનાથ સેના રે લીધા. એ આવા તમને કોણે કીધા કરવા વે મુખના બોલા સ્વામીનાથ સેના રે લીધા. આજે નયરે બોલો તો સ્વામી મારો જીવ તો મુંજાય. એ નહીં બોલો તો સાથે હવે મારા પ્રાણ સ્વામીના દિલડા રે કેમ ઉદાસી ભરા.
આજે રાજન કહું ને સતી રાણી સાંભળો રે.
એ આજે રાજન કહે સતી સાંભળે રે.
કહું મારા દિલડાની રાજન કહું ને સતી સાંભળો રે.
એ કરી દો તમારા દિલડાની વાત રાજન કહે સતી સાંભળે રે.
આજે આપણી રાયત સતીમાન મેળલા બોલે.
એ આજે આંબળી રયત સ્વામી આપણે મેણાલા બોલે.
આજે ખાવું રે પીવું રે સતીમાન ગમતું નથી.
એ આજે આંબળા રાજ મારે અન ભલે ભરા.
નન કોઈ મારા નથી ઉઠાણ સતીમાન મેળલા બોલે.
એ આજે ભમરણ ગઢની રયત સ્વામી આપણ મેણાલા બોલે.
મારો વાંજીયો અવતાર કહું રે તું રે સતીમાન ગમતું નથી.
એ નથી મારે ખોળા મોર ખાવું ને પીવું રે સતી મન ગમતું નથી.
સાંભળો વાત.
અરે મારા નાથ, જો ડગલે ને પગલે પોકરણગઢની રયત આપણને મેણલા બોલતી હોય તો રયત ઈ વાતથી ક્યાં અજાણ છે? એ આજે સતી રે તો પુને સ્વામી મારું સાંભળો રે, કરી દાવ મારા દિલડાની વાત. સતી રે તો કેમે સ્વામીના સાંભળો રે. એ આજે રાજા રે લક્ષ્મી રે બને મારી દીકરી રે. એ સગુણા મરહૈયા ફેરો હાર લાચાને લક્ષ્મી રે સગુણા દીકરી રે. અરે મારા નાથ, જગદંબાને ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરી આપણા રાજમહેલમાં રમતી હોય તો આપણે વાંજિયા શા માટે કહેવાય મારા નાથ, શા માટે કહેવાય?
વાત સત્ય છે સતીરાણી, પણ દીકરી તો આજ લગ્ન કરું તો કાલ પોતપોતાને સાસરે જાય, પાછળથી તો બાટો બુબડો અથવા લૂલો પુત્ર હોત તો રાજાનું રાજ કરાવત, નકર એક દીને સમય આ રાજાને મણ મણના તાળા દેવા. સતીરાણી, સતી મને વન જવાની રજા આપો.
અરે મારા નાથ, જો તમારે વન જવું હોય તો મારી કાંઈ ના નથી, પણ આપણી દીકરી રાજમહેલમાં રમતા રમતા સગુણા 18-18 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, તો એના હાથ પીડા કરી હેતેથી વળાવી પછી જાવ તો મારે થોડીક ચિંતા દૂર થાય મારા નાથ, ચિંતા દૂર થાય.
એ વાત તો સત્ય છે સતીરામ. પ્રધાનજી, એવા રૂડા ગોરદેવને બોલાવો.
જય મહારાજા. જય તમારી આજ્ઞા મહારાજા. હે યહાં જે પુરતાન હે બોલાવે હે ગોરદેવ આવાયો રે. આવજો રાજ રે દરબાર, પરદાન હે બોલાવે હે ગોરદેવ આવજો રે.
યાદે પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે, આવ્યા રાજા દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે. શું પ્રધાનજી આપણા કામ પડ્યા?
અરે ભૂદેવ, કામ અમારે નહીં, કામ તો અમારા મહારાજને પડ્યા છે.
કલ્યાણ બસ. શું મહારાજ આપના કામ પડ્યા?
કામ તો એ જ પડ્યા છે ગુરુદેવ કે અમારી દીકરી સગુણા એને લુગડા શ્રીફળ લઈ દેશ જાઓ વિદેશ જાઓ, નાળિયેર સ્વીકારવાનો સારો મુહૂર્ત એવો જોઈ અને નાળિયેર સ્વીકારી અને આવવાનું છે રાધે.
ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા. હે આજે પોકરણ ગઢથી ગોરદેવા ચાલિયા રે, જવા માર્ગ સને પરદેશ, પોકરણ ગઢથી ગોરદેવા ચાલિયા રે. આજે પોકરણ ગઢથી ગોરદેવા ચાલિયા રે, જવ મારા બેની સગુણાને કાજ, પોકરણ ગઢથી ગોરદેવા ચાલિયા રે.